તો દિલ્લી કાર બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. બ્લાસ્ટ વાળી કારની મુવમેન્ટની તપાસમાં ખુલાસો આવ્યો છે. કાર સુનહરી મસ્જિદમાં ત્રણ કલાક સુધી ઉભેલી જોવા મળી હતી. જોકે બપોરે ત્રણ ને ઓગણીસ કલાકે મસ્જિદમાં આ કાર આવી હતી. ત્રણ કલાક રોકાયા બાદ છ ને અડતાલીસ કલાકે આ કાર નીકળી હતી અને લગભગ ચાર મિનિટ બાદ, એટલે કે છ ને બાવન કલાકે સુભાષ રોડ પર આ બ્લાસ્ટ થયો. ટ્રાફિક સિગ્નલ પર કારમાં આ બ્લાસ્ટ થયો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે મહત્વનું છે કે પહેલા તે મસ્જિદમાં કાર ગઈ હતી, ચાર મિનિટ તે મસ્જિદમાંથી નીકળ્યા બાદ આ બ્લાસ્ટ થયો છ ને બાવન કલાકે. ત્યારે દિલ્લી કાર બ્લાસ્ટ કેસમાં આ સૌથી મોટો ખુલાસો જે સામે આવ્યો છે કે સુનહરી મસ્જિદમાં ત્રણ કલાક સુધી આ કાર ઉભેલા દ્રશ્યો સામે આવ્યા છે.
ઉમર ફરીદાબાદમાં પકડાયેલા આતંકીનો મિત્ર હતો. ઉમર ફરીદાબાદમાં પકડાયેલો આદિલનો મિત્ર હતો. ડોક્ટર ઉમર ફરીદાબાદની અલ ફલાહ મેડિકલ કોલેજમાં કાર્યરત હતો. ડોક્ટર ઉમર પુલવામાના કુઇલ ગામનો રહેવાસી. ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો નેવ્યાસીના રોજ ઉમરનો જન્મ થયો. ડોક્ટર ઉમરે શ્રીનગરની સરકારી મેડિકલ કોલેજમાંથી ડિગ્રી લીધી. ડોક્ટર ઉમરે એમડીની ડિગ્રી લીધી. ડોક્ટર ઉમરે અનંતનાગમાં રેસિડેન્ટ ડોક્ટર તરીકે નોકરી કરી અને ત્યાર પછી કટ્ટરપંથી ડોક્ટર્સના જૂથનો ભાગ રહ્યો. ટેલિગ્રામ ચેનલો પર ડોક્ટર ઉમર સક્રિય હતો. આ ડોક્ટર ઉમર વિશેની આ માહિતી છે. આ પહેલા જે બે આતંકીઓ ઝડપાયા હતા એમાંના એક આતંકીનો આ મિત્ર છે ડોક્ટર ઉમર, કે જેણે એમડીની ડિગ્રી લીધી છે. અનંતનાગમાં રેસિડેન્ટ ડોક્ટર તરીકે તે નોકરી કરી છે તેણે. ડોક્ટર ઉમર કે જે ફરીદાબાદમાં અલફલાહ મેડિકલ કોલેજમાં કાર્યરત હતો, જ્યારે ફરીદાબાદમાં એટીએસ દ્વારા રેડ કરવામાં આવી, પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, પોલીસને બાતમી મળી હતી, બાતમીના આધારે કાર્યવાહી થઈ ત્યારે બે આતંકી ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો હતો અને એમાંનો એકનો આ મિત્ર હોવાનું સામે આવ્યું છે.
દિલ્હી બ્લાસ્ટની ઘટના બાદ સમગ્ર ગુજરાત રાજ્યને હાઈ એલર્ટ મોડ પર મૂકી દેવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને આપ જોઈ શકો છો, સુરત રેલવે સ્ટેશન ઉપર આરપીએફ અને જે જીઆરપીની જે ટીમ છે તે ટીમ દ્વારા દરેકે દરેક જે શંકાસ્પદ જે બેગ છે તેની અહીં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, સુરત રેલવે સ્ટેશન પર અંદાજિત રોજિંદી ત્રણસોથી વધુ જે ટ્રેનો છે તેની અવરજવર થતી હોય છે. હજારોની સંખ્યામાં જે મુસાફરો છે તે સુરત અવન જવન કરતા હોય છે. ત્યારે આ મુસાફરો જ્યાં પણ શંકાસ્પદ દેખાય અથવા તો તેમનો જે સામાન શંકાસ્પદ દેખાય તેવા તમામ જે વ્યક્તિ છે અથવા તો જે વસ્તુઓ છે તેમની ઝીણવટપૂર્વક અહીં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, હાલમાં જે જીઆરપી છે તે જીઆરપી અને રેલવે આરપીએફ દ્વારા તમામે તમામ જે મુદ્દામાલ છે તેની અહીં ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મોડી રાતથી સુરત પોલીસ હાઈ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. સુરત શહેરમાં પ્રવેશતી દરેકે દરેક જે કાર છે તે કારની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ ઉપરાંત ડીસીપી, એસીપી, પીઆઈ કક્ષાના તમામે તમામ જે અધિકારીઓ છે તેમને મોડી રાત સુધી પેટ્રોલિંગના આદેશ પણ આપી દેવામાં આવ્યા હતા. સુરત શહેરમાં ચાલીસથી વધુ જે જંકશનો છે તે જંકશનો ઉપર પોલીસ પેટ્રોલિંગ જોવા મળી રહ્યું હતું. બહારથી આવતી કોઈ પણ શંકાસ્પદ કાર હતી તો કારને અટકાવવામાં આવતી હતી. આપ જોઈ શકો છો, જે વ્યક્તિ અહીં આવ્યો છે તેમની ટિકિટ અને જે આધાર કાર્ડ છે તે આધાર કાર્ડની પણ અહીં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પૂછપરછ કરવામાં આવી રહી છે કે તેઓ ક્યાંથી ક્યાં જઈ રહ્યા છે. આ ઉપરાંત આપ જોઈ શકો છો, હાલમાં દરેકે દરેક જે મુસાફરો છે તે મુસાફરોનો સામાન જે છે તે અહીં ચેક કરવામાં આવ્યો છે. લાવારીસ હાલતમાં પણ જે વસ્તુ મળે છે તેમની પણ અહીં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ કમિશનર દ્વારા પણ લોકોને એ વાતની અપીલ કરવામાં આવી છે કે જો શંકાસ્પદ વસ્તુ અથવા તો વ્યક્તિ આપને જાણવા થાય તો તાત્કાલિક ધોરણે સુરત પોલીસનો સંપર્ક કરવામાં આવે.
દિલ્લી કાર બ્લાસ્ટ અંગે વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા, દિલ્લી કાર બ્લાસ્ટનું પુલવામા કનેક્શન સામે આવ્યું છે. કાર છેલ્લે પુલવામાના તારીક નામના શખ્સે ખરીદી હતી અને બ્લાસ્ટમાં વપરાયેલી આઈ ટ્વેન્ટી અનેકવાર ખરીદ વેચ કરવામાં આવી હતી. તારીકનો આઈ ટ્વેન્ટી કાર સાથેનો ફોટો સામે આવ્યો છે. રોયલ કાર ઝોન નામનો કાર ટ્રેડર ફરીદાબાદમાં છે અને કારનું રજીસ્ટ્રેશન ઓગસ્ટ બે હજાર ચૌદમાં થયું હતું. કારને ખરીદવા વેચવામાં નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો.